કપડવંજમાં લૂંટ વિથ મર્ડરની ઘટના. મોડાસા લાડવેલ રોડ પર લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી. આ ઘટનામાં મલકાણા પાસેથી હોટલ પર ટ્રક ચાલકને બંધક બનાવી લૂંટી લેવામાં આવ્યો હતો. લૂંટ કર્યા બાદ 65 વર્ષીય ટ્રક ચાલકની હત્યા કરવામાં આવી હતી અને ટ્રકમાંથી સામાન લૂંટી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. એક અંદાજ મુજબ લૂંટારુઓએ ટ્રકમાંથી 2.85 લાખનો સામાનની ચોરી કરી હતી. ચોરીમાં ઉષા કંપનીના પંખા હોવાનું સામે આવ્યું હતું. આ ઘટનાને પગલે Kheda SP, Kapadvanj DYSP, rural police ઘટના સ્થળે દોડીને લૂંટારુઓનું પગેરું શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઉપરાંત ઝીણવટભરી તપાસ માટે એલસીબી, એફએસએલ, ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તેમાં કુલ 7 જેટલી અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. એક માહિતી પ્રમાણે આ ઘટનામાં લૂંટવામાં આવેલી ટ્રકમાં પંખા મુંબઈ તરફ લઈ જવામાં આવતા હતા. અહેવાલ સંજય ચુનારા, ખેડા, કપડવંજ.